નમસ્તે મિત્રો, આજે આપણે ધોરણ છના અગિયારમાં પાઠ પ્રકાશ, પડછાયો અને પરાવર્તન વિશે આગળ અભ્યાસ કરીશું. કાલે આપણે છે થોડો અભ્યાસ કર્યો હતો, તેનાથી આપણે આગળ શરૂ કરીશું. કાલે આપણે પારદર્શક પદાર્થ, અપારદર્શક પદાર્થ અને પારભાસક પદાર્થ વિશે સમજ મેળવી હતી. તેમજ પડછાયો કઈ રીતે રચાય છે, પડછાયો રચાવા માટે શું શું જરૂરી છે, પડછાયો હકીકતમાં શું છે તેના વિશે અભ્યાસ કર્યો હતો. તો આજે આપણે જોઈએ આગળ પિન હોલ કેમેરાથી. તો પિન હોલ કેમેરા એ શું છે, તે કેવી રીતે બનાવી શકાય, પિન હોલ કેમેરા દ્વારા પ્રતિબિંબ કઈ રીતે રચાય તેનો આપણે અભ્યાસ કરીશું. પ્રવૃત્તિ પાંચ છે તે જ છે. અહીંયા આકૃતિ તમારે ખાસ જોવાની છે. તો પહેલાં તમારે એક બોક્સ લેવાનું, ખોખું લેવાનું. જો અહીંયા છે ખોખું નંબર એ, એવું ખોખું લેવાનું અને તેની આ સાઈડ છે એક કાણું પાડવાનું, નાનું એવું કાણું પાડવાનું જે આમ આકૃતિમાં બતાવ્યું છે. હવે બી નંબરનું ખોખું એવું લેવાનું, બીજું ખોખું, જે ખોખું છે તે આ આ જે ખોખું છે તે આ ખોખાની અંદર આવી જાય તેવી સાઈઝનું ખોખું લેવાનું અને તેમાં છે તે આવી રીતે ચોરસ છે તે કાણું પાડવાનું. હવે આ બંને કાણા પડી જાય ત્યારબાદ શું કરવાનું? તો બંને કાણા પડી જાય, એક પહેલાં ખોખું જે મોટું ખોખું છે તેમાં માત્ર નાનું કાણું પાડવાનું, બીજું ખોખું છે તેમાં છે એક ચોરસ કાણું પાડવાનું અને ત્યાં એક કાગળ ટ્રેસિંગ પેપર લગાડી દેવાનું. શું લગાડી દેવાનું? ટ્રેસિંગ પેપર, જે સફેદ કાગળ જેવું આવે છે પ્લાસ્ટિકનું, તે ટ્રેસિંગ પેપર લગાડી દેવાનું. બરાબર, આકૃતિમાં જેમ બતાવ્યું છે તે રીતનું. ત્યારબાદ શું કરવાનું? તો ત્યારબાદ જે આ નાનું ખોખું છે બી નંબરનું તે મોટા ખોખામાં નાખી દેવાનું આવી રીતના, જેમ આકૃતિમાં છે ને એ રીતના. તો તમારો પિન હોલ કેમેરો બની જાય. પિન હોલ કેમેરામાં માત્ર આટલું જ કરવાનું છે. બે ખોખા લેવાના, એક નાની સાઇઝનું ખોખું અને બીજું મોટી સાઇઝનું ખોખું. મોટી સાઇઝનું ખોખું હોય તેમાં નાનું ગોળ કાણું પાડવાનું અને નાની સાઇઝનું ખોખામાં ચોરસ પ્રકારનું કાણું પાડવાનું. ત્યારબાદ છે તે મોટી સાઇઝનું ખોખું હોય તેમાં નાની સાઇઝનું ખોખું ગોઠવી દેવાનું અને એડજસ્ટ કરી લેવાનું. ત્યારબાદ છે આપણે મીણબત્તી રાખવાની. ક્યાં મીણબત્તી રાખવાની? તો કે આ બંને જે ખોખું આ છે પિનહોલ કેમેરો છે. હવે તમે અહીંયા મીણબત્તી રાખી દો આવી રીતના. તો આને આ બાજુથી તમારે જોવાનું, તો તમારું પ્રતિબિંબ જે આ ખોખું છે તેના ઉપર મીણબત્તીનું પ્રતિબિંબ દેખાય અને મીણબત્તીનું પ્રતિબિંબ હંમેશા ઊંધું દેખાય, યાદ રાખજો. કોઈ પણ વસ્તુ જોવો તો ઊંધું દેખાશે પ્રતિબિંબ, કારણ કે આ કેમેરામાં છે તે પ્રતિબિંબ છે ઊંધું દેખાશે. તો આટલું છે પિનહોલ કેમેરો તમને બનાવતા આવડી જશે.
બરાબર? આ પિનહોલ કેમેરાના ઉપયોગ શું છે? તો સૂર્યગ્રહણ પણ જોઈ શકાય છે. શું? સૂર્યગ્રહણ પણ છે પિનહોલ કેમેરા વડે જોઈ શકાય છે. ત્યારબાદ છે અન્ય રંગીન પ્રતિબિંબ મેળવવા હોય તો આ પિનહોલ કેમેરા વડે મળે છે. પિનહોલ કેમેરા વડે રંગીન પ્રતિબિંબ મળે છે, બરાબર? પડછાયો નથી પિનહોલ કેમેરો, એ રંગીન પ્રતિબિંબ મળે છે. ત્યારબાદ છે તે પ્રતિબિંબ છે તે ઉલટું દેખાય છે. આટલું ખાસ યાદ રાખવું, પિનહોલ કેમેરા વડે મળતું પ્રતિબિંબ ઉલટું હોય છે, તેમજ છે જે રંગનું વસ્તુ હોય તે જ રંગનું પ્રતિબિંબ દેખાય છે. અને બીજ ત્રીજું કે સૂર્યગ્રહણ વખતે પણ છે તે પિનહોલ કેમેરાના ઉપયોગથી સૂર્યગ્રહણનું પ્રતિબિંબ દેખી શકાય છે. હવે આગળ જોઈએ, કુદરતી રીતે પણ રસપ્રદ પિનહોલ કેમેરા જોવા મળે છે. જ્યારે આપણે પુષ્કળ પર્ણોવાળા વૃક્ષોની નીચેથી પસાર થઈએ છીએ ત્યારે તેની નીચે સૂર્યપ્રકાશના નાના ચાંદરડા આપણે જોઈએ છીએ. આ એક પ્રકારનો પિનહોલ કેમેરો જ છે. આ વર્તુળાકાર પ્રતિબિંબો હકીકતમાં તો સૂર્યના પિનહોલ પ્રતિબિંબ છે. પિનહોલ પ્રતિબિંબ એટલે કે તે ઉલટા હોય છે, હંમેશા યાદ રાખજો. પર્ણો વચ્ચેની જગ્યાઓ પિનહોલ તરીકે વર્તે છે. આ જગ્યાઓએ બધા જ પ્રકારના અનિયમિત આકાર છે, પણ આપણે સૂર્યનું વર્તુળાકાર પ્રતિબિંબ જ દેખાય છે. આપણને સૂર્યનું વર્તુળાકાર જ પ્રતિબિંબ દેખાય છે હંમેશા, એ યાદ રાખજો. હવે ફરીથી ગ્રહણ થાય ત્યારે સૂર્યના હવે ફરીથી ગ્રહણ થાય ત્યારે સૂર્યના પ્રતિબિંબનું સ્થાન નિર્ધારિત કરો. તેમાં ખૂબ જ મજા આવશે, તેમાં કંઈ આપણે ખાસ છે નહીં. આગળ જોઈએ, બુજોને એક વિચાર વિચાર આવ્યો, આપણા પિનહોલ કેમેરા વડે આપણે રોડ પરની વ્યક્તિઓના ઉલટા પ્રતિબિંબ જોયા. ઉલટા પ્રતિબિંબ આપણે જોઈએ છીએ, બરાબર? તો સૂર્યના પ્રતિબિંબનું શું? સૂર્યનું પ્રતિબિંબ કેવું હશે? તેનું પણ ઉલટું હશે, પરંતુ સૂર્ય ગોળ છે તો તેનું ગોળ પણ ઉલટું જ થાય, એટલે આપણને ખબર ના પડે કે સૂર્ય ઉલટો દેખાય છે કે સીધો દેખાય છે. આમ સૂર્યનું પ્રતિબિંબ પણ ઉલટું મળશે, બરાબર? ખ્યાલ આવી ગયો? ત્યારબાદ આગળ જોઈએ, અગત્યનો મુદ્દો છે, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. પહેલીને વિચાર આવ્યો કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તો શું આપણને આ બધા પરિણામો જેવા કે પ્રતિબિંબની રચના, પિનહોલ પ્રતિબિંબ મેળવવા શક્ય છે? તેનો જવાબ આગળ છે. તો આપણે આ પ્રવૃત્તિ તમે છઠ્ઠા સાતમામાં કરીએ છીએ, છઠ્ઠું ધોરણ છે, તમે અગાઉના ધોરણોમાં પણ આ પ્રવૃત્તિ કરી છે, ન કરી હોય તો તમે કરી લેજો.
એક પ્રકારની અહીંયા છે તે નળી છે અને તેના દ્વારા મીણબત્તીને જોવાનો પ્રયત્ન કરે છે. આ સ્થિતિ એ છે, પહેલો બાળક છે તેની સ્થિતિ એ છે અને બીજો બાળક છે તેની સ્થિતિ બે છે. હવે તમે કહી શકશો કે સ્થિતિ એ અને સ્થિતિ બીમાં કયા બાળકને મીણબત્તી દેખાશે? તો તમે તરત જ કહીશો કે એ બાળક છે તે મીણબત્તી જોઈ શકશે અને બી બાળક છે તે મીણબત્તી નહીં જોઈ શકે. તેનું શું કારણ છે? તેનું એ જ કારણ છે કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે, એટલે એ બાળક છે તે મીણબત્તી જોઈ શકશે, પહેલા નંબરનો બાળક. બીજો બાળક છે તે પ્રકાશ સીધી વાંકી ચોખ્ખી રેખામાં ગતિ કરતો નથી, એટલે મીણબત્તી ના જોઈ શકે. તો તમને ખ્યાલ આવી ગયો હશે. તો આનો મતલબ એ છે કે પ્રકાશ હંમેશા સીધી રેખામાં ગતિ કરે છે. પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે એટલે જ છે જ્યારે તેની વચ્ચે અપારદર્શક પદાર્થ આવે પ્રકાશ વચ્ચે, ત્યારે તે પદાર્થ છે તે પ્રકાશને અટકાવી દે છે, એટલે જ આપણને પડછાયો મળે છે. તે આપણે આગળ જોયું છે પડછાયા વિશે. તો તમને આજે શું જોયું તમે? તો પિન હોલ કેમેરા વિશે. પિન હોલ કેમેરો કઈ રીતે બનાવવો તે જોયું. બે ખોખા લેવાના, એકની સાઇઝ મોટી, એકની સાઇઝ નાની. મોટા ખોખામાં એક નાનું ગોળ કાણું પાડવાનું, નાના ખોખામાં છે ચોરસ આકારનું કાણું પાડીને ટ્રેસિંગ પેપર લગાડી દેવાનું, નાનું ખોખું મોટા ખોખાની અંદર નાખી દેવાનું, ત્યારબાદ પ્રતિબિંબ મીણબત્તીનું જોવાનું, એટલે પિન હોલ કેમેરો મળી જાય. ત્યારબાદ પિન હોલ કેમેરાના ઉપયોગો, રંગીન પદાર્થો છે તે રંગીન જ દેખાય એવા જોવા માટે, પરંતુ એક યાદ રાખજો, પિન હોલ કેમેરા વડે પ્રતિબિંબો ઉલટા મળે છે. આ ઉપરાંત સૂર્યગ્રહણ કે ચંદ્રગ્રહણ જોવા માટે પણ પિન હોલ કેમેરો વપરાય છે. તો આટલો ઉપયોગ છે તેના ધ્યાન રાખવાના. ત્યારબાદ આપણે જોયું પ્રકાશ સીધી રેખામાં જ ગતિ કરે છે. પ્રકાશ સીધી રેખામાં જ શા માટે ગતિ કરે એમ કહી શકાય? કારણ કે આપણે પ્રવૃત્તિ દ્વારા જોયું કે સીધી નળી હોય તો મીણબત્તી દેખાય છે અને વાંકી ચૂકી નળી હોય તો મીણબત્તી દેખાતી નથી. એટલે કહી શકાય કે પ્રકાશ સીધી રેખામાં જ ગતિ કરે છે. તો આવી રીતે આપણે નક્કી કરી શકીએ પ્રકાશ સીધી રેખામાં જ ગતિ કરે છે, વાંકી ચૂકી ગતિ કરી શકતું નથી. એટલે જ તે અપારદર્શક પદાર્થ વચ્ચે આવે તો પદાર્થ પ્રકાશ છે તે અટકી જાય છે, વાંકી ચૂકી રેખામાં ગતિ કરી શકતો નથી. વચ્ચે આડો આવે તો પ્રકાશ અટકી જાય છે અને છે તેનો પડછાયો પાછળ મળે છે. આગળ જોઈએ આપણે અરીસા અને પરાવર્તન. તો આપણે બધા જ ઘરમાં અરીસા વાપરીએ છીએ. તમે અરીસા તરફ જુઓ અને તેમાં તમારો જ ચહેરો જુઓ. તમે અરીસામાં એ જુઓ છો તે તમારા ચહેરાનું પરાવર્તન એટલે કે પ્રતિબિંબ છે, બરાબર? આપણું પ્રતિબિંબ છે જે આપણે અરીસામાં જોઈએ છીએ. અરીસાની સામે જે પદાર્થ હોય તે તમામનું આપણે અરીસામાં પરાવર્તન જોઈએ છીએ. અરીસાની સામે જે વસ્તુ રાખીએ તે તમામ છે આપણે અરીસામાં જોઈ શકીએ છીએ. ઘણીવાર આપણે તળાવ કે સરોવરના પાણીમાં પણ વૃક્ષો, ઇમારતો કે અન્ય પદાર્થોના પ્રતિબિંબો જોતા હોઈએ છીએ, બરાબર છે. આગળ કહે છે કે આ પ્રવૃત્તિ રાત્રિ અથવા અંધારાના રૂમમાં કરવી જોઈએ.
બરાબર? તો આપણે અંધારાના રૂમમાં પણ કરીશું. તમારા મિત્રને રૂમના એક ખૂણામાં તેના હાથના અરીસો પકડવાનું કહો. જો અહીંયા આપેલો છે, એક મિત્ર છે, તે એકના હાથમાં ટોર્ચ છે, એકના હાથમાં અરીસો છે અને બીજો છે તેના ટો ટોર્ચનો પ્રકાશ છે તે બીજા મિત્ર પર પડે છે. તમારે આંગળીઓની વચ્ચે જગ્યા રહે તે રીતે છે તે અરીસાઓને ગોઠવવાનો છે, જેથી તેનો તેમને પ્રકાશનો કિરણપુંજ મળે. બરાબર? આપણે ડાયરેક્ટ આકૃતિ જ જોઈએ. અરીસા દ્વારા પ્રકાશના પુંજનું પરાવર્તન. જો કઈ રીતે છે અરીસો છે પ્રકાશનું પરાવર્તન કરે છે તે અહીંયા બતાવેલું છે, તમે જોઈ શકો છો. પ્રકાશનું પરાવર્તન થાય છે. પ્રકાશ તમે અરીસામાં ફેંકો છો અહીંયા, તો તેના વડે પ્રકાશ પાછો ફેંકાય. આ ગમે ત્યાં પાછો ફેંકાય છે ને પ્રકાશ, આ પ્રકાશ છે અરીસા પર પડે છે અને આ અરીસા વડે પ્રકાશ પાછો ફેંકાય છે. આ આખી ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહેવાય છે. શું કહેવાય છે? પરાવર્તન. અરીસા પર પડેલો પ્રકાશ છે તે પાછો ફેંકાય છે, તેને કહેવાય પ્રકાશનું પરાવર્તન. માત્ર અરીસો જ પરાવર્તન કરતો નથી, બધી જ વસ્તુઓ પરાવર્તન કરે છે. કોઈ પણ વસ્તુ છે તે તેના પર પ્રકાશ પડે છે તે બધી જ વસ્તુઓ પ્રકાશનું પરાવર્તન કરે છે. પરંતુ ચળકતી વસ્તુ હોય છે, જે ચમકતી વસ્તુ છે તે વધારે પરાવર્તન કરે છે અને જે ચમકતી વસ્તુ નથી, ડાર્ક વસ્તુ છે, કાળી વસ્તુ છે, બરાબર, તે પ્રકાશનું પરાવર્તન ઓછું કરે છે. પરંતુ બધી જ વસ્તુ પ્રકાશનું પરાવર્તન કરે છે, તે યાદ રાખવાનું છે. આગળ કહે છે કે ટોર્ચની દિશા એવી રીતે ગોઠવો કે જેથી રૂમમાં ઊભેલા તમારા મિત્ર પર પ્રકાશનો પટ્ટો પડે. તેવી રીતે પણ આપણે ટોર્ચ રાખી શકીએ. અને આપણે ઘણી વખત આપણે ઘડિયાળ પહેરીને આવ્યા હોય સ્કૂલે, તો આપણે અરીસો હોય સામે, તો આપણે અરીસામાંથી આપણે મિત્ર પર પ્રકાશ પાડતા હોઈએ છીએ. આવી પ્રવૃત્તિ તમે બધાએ કરી હશે. જો તમે ન કરી હોય તો તમે છે ઘરે જઈ અને બે ત્રણ મિત્રો આવી પ્રવૃત્તિ કરી શકો છો કે અરીસો રાખવાનો અને ટોર્ચ શરૂ કરવાની અને તો અરીસા વડે છે તે તમે પ્રકાશનું કિરણ તમે બીજા મિત્ર પર પાડી શકો છો, ચહેરા ઉપર પાડી શકો છો, ગમે ત્યાં પાડી શકો છો જ્યાં તમારે પ્રતિબિંબ એટલે પ્રકાશનું કિરણપુંજ પાડવું હોય ત્યાં. એક પ્રવૃત્તિ છે જે દર્શાવે છે કે પ્રકાશ છે તે અરીસા પર પડે છે અને અરીસો પ્રકાશના કિરણોને પાછો ફેંકે છે. આ પ્રવૃત્તિ દર્શાવે છે કે અરીસો તેના પર પડતા પ્રકાશની દિશા બદલે છે. દિશા બદલે ત્યારે જ પ્રકાશ પાછો ફેંકાય ને. અહીં એક એવી પ્રવૃત્તિ દર્શાવેલી છે જે દર્શાવે છે કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે અને અરીસા દ્વારા પરાવર્તિત થાય છે. જુઓ, અહીંયા છે અરીસો, આ છે અરીસો છે અને આ છે પ્રકાશનું કિરણપુંજ. તે છે તે આવી રીતે પડે છે. અરીસો અહીંયા ત્રાસો રાખેલો છે એટલે પ્રકાશ પણ અહીંયા આ રીતે છે તે ત્રાસો આવી રીતે ત્રાસો ત્રાસો પાછો ફેંકાય છે, બરાબર. અને જે દતિયામાં જે દાંતીઓ છે તેમાં જે દાંતા છે તે પણ અહીંયા સ્પષ્ટ જોઈ શકાય છે પરાવર્તનમાં. આવી પ્રવૃત્તિ પણ તમે ઘરે કરી શકો છો. આનો મિનિંગ એમ થાય કે જો પ્રકાશ છે તે સીધી જ રેખામાં ગતિ કરે છે ને, જો પ્રકાશ સીધી રેખામાં પડે છે અને તેનું પરાવર્તન પણ સીધી જ રેખામાં થાય છે. જો થાય છે ને સીધી રેખામાં, વાંકું ચૂકું તો થતું નથી. તમે આ પ્રવૃત્તિ ઘરે કરી શકો છો. તો આ હતું પ્રકાશનું પરાવર્તન, બરાબર? તમને ખ્યાલ આવી ગયો હશે પ્રકાશનું પરાવર્તન એટલે શું. આપણે ફરીથી છે આખો પાઠ જલ્દીથી થોડો રિપીટ કરી લઈએ એટલે તમને ખ્યાલ આવી જાય આખો પાઠ. તો પહેલાં સૌપ્રથમ આપણે કાલે જોયું હતું કે પારદર્શક પદાર્થ, અપારદર્શક પદાર્થ અને પારભાસક પદાર્થ એટલે શું. તો પારદર્શક પદાર્થ એટલે આરપાર જોઈ શકાય, જે વસ્તુની આરપાર જોઈ શકાય તે પદાર્થ પારદર્શક પદાર્થ. જેમ કે હવા, પાણી, કાચ એ પારદર્શક પદાર્થ. અપારદર્શક પદાર્થ એટલે એવો પદાર્થ જેની આરપાર ના જોઈ શકીએ. આ એવો પદાર્થ છે તે પ્રકાશને અટકાવે છે, પ્રકાશને પસાર થવા દેતો નથી, તો તેવા પદાર્થને અપારદર્શક પદાર્થ કહેવાય. પારભાસક એટલે પ્રકાશ થોડો પસાર થાય, ખૂબ જ પસાર ના થાય, એટલે તેની આરપાર વસ્તુઓ આપણે સ્પષ્ટ ના જોઈ શકીએ, ઝાંખી જોઈ શકીએ. તો આ છે પારદર્શક પદાર્થ, અપારદર્શક પદાર્થ અને પારભાસક પદાર્થ. આપણે આમાં તો ખાસ અપારદર્શક વિશે વધારે જોવાનું છે. તો અહીંયા છે અપારદર્શક પદાર્થના ઉદાહરણો છે પેન્સિલ, રબરનો દડો, લખવાનો કાગળ. તેનામાંથી પ્રકાશ પસાર થતો નથી એટલે આ બધા પદાર્થો કહેવાય છે અપારદર્શક. કયા પદાર્થ કહેવાય છે? અપારદર્શક. ત્યારબાદ જોઈએ પડછાયો શું છે. તો પડછાયો શું છે? તો પડછાયો હકીકતમાં છે તે અપારદર્શક પદાર્થ પર પ્રકાશ પડે છે, તો અપારદર્શક ઉપર જે પ્રકાશ પડે છે તે તે પસાર થવા દેતો નથી, એટલે પાછળ અંધારું રહી જાય છે. અપારદર્શક પદાર્થની પાછળ શું રહી જાય છે? અંધારું. તેને જ પડછાયો કહેવાય છે. અને પડછાયા માટે ત્રણ વસ્તુઓ આવશ્યક છે: પ્રકાશ, એક અપારદર્શક પદાર્થ અને ત્રીજું પડદો. પડદો હોય તો જ પડછાયાને ઝીલી શકાય છે. ત્યારબાદ આજનો આજનો જ વીડિયો જોઈ લીધો છે પિનહોલ કેમેરાથી. તો અહીંયા છે આપણું પ્રકરણ પૂરું થાય છે. જો તમને વીડિયો ગમે તો લાઇક કરજો અને શેર કરજો.